Gujarati content ક્રિએટિંગની અંદર જો વાત કરવામાં આવે તો ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ હોય, અને ખાસ ગુજરાતી સિનેમાની જો વાત કરવામાં આવે અને કલાકારની જો વાત કરવામાં આવે તો એવા દિગ્ગજ કલાકારો કે જે સારામાં સારા કોન્ટેન્ટ ક્રિએટર છે અને સારામાં સારા ગુજરાતી સિનેમાના કલાકાર છે એ રાજકોટની મુલાકાતે છે. હું સીધા જ તમને એમના દ્રશ્ય બતાવી દઉં તો તમે જોઈ શકો છો અમદાવાદી મેનની ટીમ અને મૌલિકભાઈ આજે આપણા અહીંયા રાજકોટના મહેમાન બન્યા છે. તો સાથે આપણે ઇન્ટરેક્ટ કરવું છે, સંવાદ કરવો છે. પહેલાં તો હું આપણા અમદાવાદી મેનની ટીમ સાથે સંવાદ કરીશ કે રાજકોટમાં કેવો પ્રેમ મળ્યો છે. કુશાલભાઈ,
રાજકોટમાં ભાઈ એકદમ જોરદાર પ્રેમ. અમને તો લોકો બધા રસ્તામાં આમ આમ કરીને ગાડીમાં જતા હોય એટલે બહુ મજા આવે છે, ઓળખે છે લોકો અમને. એમ કે અહીંયા તો નહીં ઓળખતા, આપણે તો ખાલી બધી જે ભાષા છે ઉત્તર ગુજરાત, અમદાવાદ, એની બહાર કોઈ જોતા નહીં હોય, પણ બધા ઘણા બધા ચાહકો મળ્યા છે અમને, ઊભા રહી જાય છે, એટલે બહુ જોરદાર પ્રેમ છે.
તમને એક વાત કહું, તમે આવ્યા મને ગમ્યું. જે રીલને જબ્બર પ્રતિસાદ મળ્યો છે.
આઈ I accept it.
કે આઈડિયા ક્યારે આવી ગયો કે આ રીલ બનાવી જ છે?
આ જે આ તમારા ન્યૂઝવાળા માધ્યમથી જ એક વિડીયો વાયરલ થયો હતો અને અમે એના ઉપર બહુ મોજ કરી છે. એટલે અમને થયું કે વેલેન્ટાઇન ચાલે છે તો એની ઉપર આપણે કંઈક થોડું થઈ જાય, તો તમારું જે રેસકોર્સ ગાર્ડન છે એ અમારી નજરમાં આવી ગયું. તો આ થોડું છે પ્રેમી પંખીડાઓ જેવું આપણે આમાં થઈ શકે. પછી હું ને જતીનભાઈ નીકળી પડ્યા, બનાવી દીધું.
રાજકોટ કેવું લાગ્યું? રાજકોટના લોકો કેવા લાગ્યા?
રાજકોટ તો રંગીલું જ છે ભાઈ, અને લોકો એકદમ ખુશ મિજાજી, જોરદાર, આમ મોટા હૃદયવાળા છે. અમને બહુ પ્રેમ કરે છે. જ્યાં પણ કે ખાલી મળવા તો ચલો હાલો નાસ્તો કરવા, પકડી પકડી લઈ જાય અમને કે નહીં જવાનું, મહેમાન ગતિ ને
ના, નાસ્તો કરવા જાય એવું ના કે પેલા સૌથી પહેલા કે ચા પીશો, ફાકી ખાશો, સૌથી પહેલું એ જ આવે. ચા તો પીવાનું એમ ઓલું છે કે જ્યારે મળે ને ચા, ચલો ચા પીવો, વાત પછી પેલા ચલો ચા પીવા.
પણ પાર્થભાઈ, રાજકોટના દરેકના નસ નસમાં ચા વસેલી છે.
એ વાત અમે જોઈ લીધી. આજે તો નસ કાઢીને જોઈએ કે ભાઈ ચા છે કે નહીં.
તમે બે દી થયા છો અહીંયા, તમને વિટામિન ટી કેટલું પૂરી મળ્યું?
અમને તો ભાઈ જ્યાં મળીએ ત્યાં ચા ને ગાંઠિયા તો છે જ એમ.
દિવસમાં પાંચ છ તો થઈ જ જાય.
હા હા, ચાના તો બધા ચાહકો જ છીએ અને પી નાખીએ છીએ અમે.
પણ એક કહેવાય ને કે કલાકારની રીતે અને ખાસ કોન્ટેન્ટ ક્રિએટરની રીતે આપણે જોઈએ તો મારું વર્ક એક ફાઇનેસ્ટ વર્કનો ગ્રોથ થતો જાય છે. તો થોડુંક થોડુંક આપના એ ગ્રોથ વિશે ચર્ચા કરી દઈએ. જતીનભાઈ, આપ કહો કે ટીમ સાથે કેવું વર્ક રહે છે અને આ ગ્રોથ કેવી રીતના થતો હોય?
ટીમ તો હવે નહીં, બધા ભાઈઓ જેવા જ છે બધા, કારણ કે સાત સાત વર્ષ થઈ ગયા આના.
વાહ વાહ વાહ, હમણાં ગાળો દેશે હવે ભાઈઓ કે
અને અમે અરે
સો રૂપિયા મારા જોડેથી લઈને જઈશ હો, સો રૂપિયા લેવાનું બોલતો નહીં.
હા બાવા કે ભાઈઓ ભાઈઓ
એટલે મોસ્ટલી અમે રિલેટેબલ કન્ટેન્ટ પર ફોકસ કરતા હોઈએ, એટલે ગ્રોથ કેવું કે આ જેમ ન્યૂઝવાળું તમે કીધું, એ જે ટ્રેન્ડ હોય એ પ્રાઇસ જઈએ એટલે પબ્લિકને બી ગમે, અમને બી બનાવવાની મજા આવે.
તમને પણ ગમે.
તમને પણ.
તમે આયા ગમ્યું અમને.
એક કોન્ટેન્ટ ક્રિએટરને ખરેખર શું ધ્યાન રાખવું પડે છે? આજકાલ ઘણું બધું મિસગાઈડ કરતું પણ કોન્ટેન્ટ હોય છે.
હમ હા, એટલે હવે જવાબદારીમાં આવે ભાઈ, આ ઓલરેડી આટલા બધા લોકો જોતા એટલે કંઈ બી ના નાખી દેવાય વાયરલ થવા માટે કે ભાઈ ચલો આ નાખી દઈશું તો આપણે એકદમ ચર્ચામાં આવી જઈશું. બધું વિચારીને બોલવું પડે, કેમ કે લોકો બી અને કોઈને લાગણીને ઠેસ ના પહોંચે એ બધા શબ્દો બી અમારે જોવા પડે, તો એ જવાબદારીમાં તો આવે.
બિલકુલ, તમે પણ ઘણા સમયથી આ આ ટીમને ચાર ચાંદ લગાવો છો. તમારી એક એક્ટિંગ મને ખૂબ ગમતી છે, નાનકડો પણ પાર્ટ કરો આનંદ આવતો હોય છે.
એના બે અવાજ છે
આમ કેવું છે કે આમ થોડોક મારો અવાજ આમ તીણો અવાજ આવે, છોકરી જેવો અવાજ ઘણી વાર ગણી જાય છે, તો એ ચાલતું હોય છે ને થોડુંક મારું એવું રહેતું કે ગુસ્સાવાળું રહે. તો આમ એકચ્યુઅલ કેવું છે કે મારું નેચર થોડું એવું છે કે હું નોર્મલ કરતો હોય તો બી એ ગુસ્સાવાળું થઈ જાય છે. તો મેઇન વસ્તુ મારું ક્યાંય લડવા બળવાનો સીન હોય, કોઈ લાફો બાફો મારવાનો હોય તો સ્ટાર્ટિંગમાં મને આપતા હતા, હવે નહીં આપતા.
એટલે એના એને નહીં પોકતી એટલી મારી દે અસલીમાં,
ફટ લઈને હું ઓરિજિનલ જ આપી દઉં.
એટલે અમે એને પેલું બોલવાનું જ કે એટલે શું છોકરીઓને એનો અવાજ બહુ ગમે.
હમ.
હા, અમે તો અમારી જેવું બોલે છે. વાહ.
પાર્થભાઈ, તમારી પોતાની પર્સનાલિટીની વાત કરીએ તો તમે એકદમ અલગ જ પર્સનાલિટી છો, કાંઈક બીજું જ પ્રાણી છો.
નથી, વન એન્ડ ઓનલી પીસ છે આ.
એ અત્યારે તમને લાગતું હશે, થોડાક દિવસ પહેલાં જોયો તો તમે ના લાગત, કારણ કે હવે એક પ્રોજેક્ટમાં અમે હતા તો ત્યારે કહેવાય ને મારા કોસ્ચ્યુમ અલગ હતા.
બીજે ક્યાંય નહીં મળે.
હવે કેવું કે પ્રોજેક્ટ પતી ગયો છે એટલે હું હવે અમદાવાદી આમ કહેવાય ને કે એમાં પહેરવેશમાં આવ્યો છું એમ કે હવે ફંકી લુકમાં.
તમે એક રીલ બનાવી હતી જે ઓલી શર્ટ વાળી રીલ હતી, જે શર્ટમાં તમારા બટન ખુલેલા હતા, એ રીલ જે જબ્બર ચાલી છે. શું કેવું છે કે પાત્ર આવું ગોતો કેવી રીતે?
એ એ રિયલ જ હતું, એ તમે એવું પાત્ર ગણ્યું પણ એ હતું રિયલ.
રાજકોટમાં કેવું લાગ્યું આવ્યા છો, કેવી મજા આવી છે?
બહુ મજા આવી રાજકોટમાં, જે કહેવાય ને કે રંગીલું રાજકોટ, એ આજે અમે કેવું મહેસૂસ કર્યું. અમે તો ઘણા દિવસથી છીએ અહીંયા, તો બહુ મજા આવી અમને.
બિલકુલ. ખાસ હવે મૌલિકભાઈ સાથે ચર્ચા કરવી છે કે જેને એક ગુજરાતી ગુજરાતી એક કહેવાય ને સિનેમા હોય કે કોન્ટેન્ટ ક્રિએટમાં બધી જગ્યાએ પોતાનો ઝંડો ગાળ્યો છે.
વચ્ચે આવો, વચ્ચે આવો, વચ્ચે આવો, મેદાનમાં આવો.
અરિજીત જેવા અરિજીતે પણ જ્યારે એમને સાંભળવા પડે છે, એવા ખાસ મૌલિકભાઈ અને મારા પરમ મિત્ર મારી સાથે છે. મૌલિકભાઈ, રાજકોટ તમારું બીજું ઘર બની ગયું છે.
Almost yes. અમે અવારનવાર કોઈ પણ પિક્ચર અમે જ્યારે બનાવતા હોઈએ છીએ, રાજકોટ અચૂક પ્રમોશન કરવા માટે આવીએ જ છીએ. રાજકોટ સાથે બહુ જૂનું નાતો એ છે કે હેમુ ગઢવી હોલમાં બહુ જ બધા નાટકો કરેલા છે. સો રાજકોટમાં મિત્રોથી માંડીને ચલચિત્રો અમારું બીજું ઘર જ છે એવું કહી લો.
મૌલિકભાઈ, રિસન્ટ જે અરિજીત સાથે તમે સ્ટેજ પરફોર્મ કર્યું, ગુજરાતીઓએ તો તમને જ સાંભળ્યા છે, કેવો હતો એ એક્સપિરિયન્સ, કેવો રહ્યો?
હું મારા એક્સપિરિયન્સની તો વાત કરી જ નહીં શકું.
પણ અરિજીતભાઈને ગમ્યું.
બહુ અરિજીતભાઈને બહુ ગમ્યું. That was amazing. એક અલગ જ વાઇબ હતી, કારણ કે બહુ સરપ્રાઇઝ વાળી ઘટના હતી, કોઈને ખબર નહોતી નહીં, પણ કહેવાય ને કે વન્સ ઇન અ વાઇલ વાળી ઘટના હતી. કદાચ એવું છે કે કોઈ કોઈ પહેલી વાર કોઈ બહારના એક્ટર, કોઈ સિંગરે એમની સાથે સ્ટેજ શેર કર્યું હતું. સો લગભગ મને ચાર દિવસ પછી વિશ્વાસ આવ્યો હતો કે ઓહ, આ કંઈક સહેજ મોટું કરી નાખ્યું.
એક તમારું અ, પોતાનું ઓથેન્ટિકેશન છે, હું માનું છું ખમામાં એક ઈ થઈ જાય આજે.
હા હા, ખમા ખમા. ડાકલા વન જે સૌથી બહુ લોકોએ બહુ, તમે બધાએ બહુ જ પ્રેમ આપ્યો છે વર્લ્ડમાં, હવે તો વર્લ્ડ વાઇઝ થઈ ગયા છે, એના આઠ પાર્ટ પાર પડે. પણ સૌથી બધાને જે ગમે છે ને મારું પર્સનલ ફેવરેટ છે પેલું ડાકલા વન, અને એ જે અરિજીત સિંહ સાથે ગાયું હતું, કર્યું હતું, એમ જે પાછળ ખમા મારી ખમા જે આવે છે એનું છે અખિલ બ્રહ્માંડ ભાંડોદરી સકલ વિશ્વની જનતામાં ભગવતીનું આગમન થાય ત્યારે બાપ આપ ખરેખરે વસુંધરાની કાંકરીએ કાંકરીઓ જેના આગમનની વાટ જોતું હોય ને એ વેટાણે કહેવાય છે કે ધ્રિસમાંગ ધ્રિસાંગ ધ્રિસમાંગ ધ્રિસાંગ ધ્રિસમાંગ ધ્રિસાંગ કરતા ડાકલાના તાલે હે માં, હે જગદંબા, અમે તારા ભગત જનું તારું આહ્વાન કરીએ છીએ માં, ખમા મારી ખમા.
મૌલિકભાઈ, રાજકોટની અંદર જ્યારે પણ આવો છો ત્યારે વધુ શું પસંદ કરો છો, જે એન્જોય કરવા જેવું છે, અને મિસ પણ પછી શું કરો છો?
અહીંના લોકો, રાજકોટના લોકો સૌથી વધારે મિસ થાય છે અને મિસ કરું છું. જસ્ટ એમના મારા બે ત્રણ મિત્રો છે અહીંયા આગળ, જે અચૂક એમને એ લોકોને ખ્યાલ હોય કે અમે આવવાના છીએ અહીંયા આગળ, બહુ હા હોલ્ડ હા એમને ખ્યાલ હોય છે કે અમે અહીંયા આવવાના હોઈએ છીએ ત્યારે અચૂક એ લોકો અમારા વહારે હોય છે, અમારા માટે હોય છે. અમે જે સમયે ફ્રી પડીએ એ સમયે તૈયાર હોય છે. રાજકોટમાં આવ્યા પછી ક્યારે રાજકોટનું ઓછું નથી આવવા દેતા અને અમને તો બિલકુલ નહીં. સો એવું કહી શકું કે હા, રાજકોટના લોકો, રાજકોટના મિત્રો બહુ સૌથી વધારે મિસ થાય છે.
ગુજરાતી સિને જગતની અંદર જે તમે કહેવાય ને એક હવે અ, એક એક તમારી પોતાની અલગ જ ઓળખ છે અને સાથે તમે એવા એવા પ્રોજેક્ટ ઉપર કામ કરો છો. રાજકોટમાં આવ્યા છો, કંઈક અલગ જ પ્રોજેક્ટ હશે કામ માટેનું, પણ શું કહેવું છે, આજે પ્રોજેક્ટ સિલેક્શન પણ કે- કેવું હોવું જોઈએ, એક કલાકારે શું ધ્યાન રાખવું?
આ કલાકારે સૌથી પહેલાં તો પોતાની ભાષાનું ગૌરવનું ધ્યાન ચોક્કસ રાખવું જોઈએ. તમે તમારી ભાષામાં ગાળ પણ બોલો ને, પણ એ બહુ વ્યાજબી હોવી જરૂરી છે. એ જે કહેવાય ને કે એક પવિત્રતા હોય દરેક વસ્તુની. તમને જેમ ખ્યાલ હશે કે મેં આટલા વર્ષોમાં બહુ ઘણી ઘણી ગાંઠી મૂવીઝ કરી છે, પણ એ સિલેક્ટેડ છે. કેમ? કારણ કે એ ક્યાંક ને ક્યાંક હું મારી ભાષાને અને મારા મારા કલ્ચરને રિપ્રેઝેન્ટ કરું છું. વાગે રાત્રે ત્રણ વાગે ચા પીવા નીકળતા હતા, ચા પીને આવતા હતા ને એક ઝોમેટોવાળા ભાઈએ આમને આમને રીતસરના પગે પગે પડી ગયા હતા આમ. સો અને કેમ પગે પડે એનું કારણ છે કે જ્યારે જ્યારે કોઈ ફેનને મળે છે ને ત્યારે એમને જોવા જેવા હોય છે, એટલા નિખાલસતાથી ને એટલા એમને સમય આપે છે, દરેક ફેનને સમય આપે છે. એમ મેં જોયું આમની જે down to ness down to earth જે ખરું ને, અમેઝિંગ છે. બહુ સારા વ્યક્તિ, ટેલેન્ટ, બધું મિક્સર છે યાર આ લોકો.
આમાં એક જ એડ હું કરીશ કે ગુજરાતમાં વસતા જેટલા પણ ગુજરાતી છે ને, જે યુરોપ હોય કે સાતે સાત ખંડમાં વસતા હોય, જેને પણ ટેન્શન હોય કે કાંઈ માથાનો દુખાવો થતો હોય, સ્ટ્રેસ હોય, ત્યારે આ લોકોના જ વિડીયો જોવે છે ને આમની જ મૂવી જોવે છે ને બધું ટેન્શન દૂર કરે છે. ત્યારે મારી સાથે અત્યારે આ ખૂબ જ ટેલેન્ટેડ અમદાવાદી ની સ્ટારકાસ્ટ હતી, મૌલિકભાઈ હતા અને ખૂબ જ અમે સારો સંવાદ કર્યો છે. કેમેરા પર્સન દર્શન વાડોલિયા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, રાજકોટ.